હતી, બે કપલમાં આવ્યા હતા. કોઈ એકલું તો આવતું જ નથી. એને ખબર છે કે અહીંયા ફેમિલી રહીને તો ફેમિલી સાથે જ જવાનું, તો ફેમિલીમાં જ આવ્યા હતા બધા. સાહેબ, ધારાબેને તો આંગળી દીધી ને તો આખો હાથ મારો પકડી લીધો. હાલો ફ્રેન્ડ, જો અત્યારે અહીંયા મિની માસી આવ્યા છે શિકાર કરવા. ટાઈમ થયો છે 8:30 વાગ્યાનો ને અત્યારે હું તમને બતાવું કે ચકલાનું કેટલું મોટું ઝુંડ આવ્યું. જો જો, આ અલગ જ ચકલી છે. હવે નામ શું હોય તો ભગવાન જાણે. કાબર જેવી છે. બતાવું, જો આવે, જો. જો, આખી પીપર ભરી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. અને દિવસની શરૂઆત તો એવી મસ્ત થઈ ને કે એની વાત પૂછોમાં. 3 વર્ષ પછી આ ચકલીનું ઝુંડ આજ આવ્યું. આમ તો કાલનું આવ્યું છે 5 વાગ્યાનું, પણ 3 વર્ષ પહેલાં છે ને અગાસી ઉપર આમ ગાંઠિયા નાખતા ને રોજના 500 ગ્રામ ગાંઠિયા જોતા. ત્યારે છે ને આ કાબર જેવી ચકી અને એક કાળા કલરની એ આવતી, મને નામ તો નથી ખબર એટલે એને ચકી જ કહું.
ને કાબરનું ઝુંડ આવતું ને?
150-200નું ઝુંડ જ આવે આખું. એક જઈને બે આવે, એક જઈને બે આવે. અત્યારમાં 4 રાઉન્ડ આવી ગયા છે. બે વખત ગાંઠિયા નાખ્યા ને હજી ચાલુ જ છે આવવાનું. હજી આ પીપરમાં બેઠી જ છે અંદર.
તો આખો દી ચાલુ જ રહે, કેમ કે એને ખબર પડી ને કે અહીંયા ગાંઠિયા મળે છે. વા નાખતા તો અહીંયા છત પડી ગઈ ને એટલે બંધ કરી દીધા હતા. એટલે કંઈ નહીં, આજ તો દિલ ખુશ થઈ ગયું. અત્યારે અમારે ચકીને ચકો તો હોય જ. જો એ જો કેવા બેઠા બે, આવા ટગરીની અંદર આવીને બેઠા એટલે દેખાય નહીં, જઈ બેઠા. તો કંઈ નહીં, જો કુકડો 10 વાગે બાંગ દે, 9:30, 10 વાગે નહીં. અમારા આજુબાજુમાં છે ને કુકડો હોય ને એ મન પડે તો એ બાંગ દે,
1:30 વાગે દે. હા,
નહીતર 4 વાગે ઉઠાડતો કે ઉઠો સવાર થયું. અત્યારે નક્કી નહીં. અને ખરેખર આ દિલ ખુશ થઈ ગયું આટલી બધી ચકલી જોઈને. અને તમને આમાંથી બેમાંથી એક કોઈનું પણ નામ આવડતું હોય ને તો મને જરૂરથી કમેન્ટમાં કહેજો કે આનું નામ શું છે. એક છે ને કાબર જેવી લાગે પણ કાબર નથી, ને કોયલ જેવી લાગે પણ કોયલ નથી. બે સેમ એના જેવી છે, સાઈઝ નાની છે. કા અત્યારમાં તો કોયલ હતી, કાબર હતી, લેલાયડા હતા. હજી એનો વારો તો બાકી છે, એ તો હજી આવ્યા જ નથી.
લીલા નથી આવ્યા. બી તો બહુ અવાજ કરે, એ તો બહુ અવાજ કરે.
લેલાયડા ને કાબર એ નથી આવ્યા બે, કેમ કે આ આવી ગયા ને એટલે એ નથી આવ્યા. અવાજ તો આવે છે, આવશે પણ હજી મોડું થાય આવવાનું.
હા, એનો જ અવાજ આવે નહીં.
જો હમણાં અલગ અલગ પંખીના અવાજ છે ને અમારા ફરિયામાં સંભળાય બધાય. પોપટ, કાબર, લેલાયડા, કોયલ, કુકડો,
કુકડો, અધૂરો પૂરો કુકડો બાજુવાળા ત્યાંથી.
કઈ નહીં. હાલો તો કંઈક અમે પ્રકૃતિની વચ્ચે આવી રીતના રહીએ છીએ તો તમને કેવો લાગે છે અમારો વિડીયો એ તો તમે જરૂરથી કહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10 વાગ્યાનો. મારે દુકાને જવાનું છે. ચક્કીને ચક્કુનો અવાજ સાંભળવો હોય તો જા સાંભળો. જા, આ
એ આજ તો જોવા હાવ એટલે હાવ નાની ચક્કી આવી
ક્યાં અહીંયા આવી?
નીચે નહીં વાહ.
હા, નાનામાં નાની ચક્કી આવી. ચક્કાની ને ચક્કાનો અવાજ સાંભળો. જો
એ રોજ આમ
બોયલી હો, ચક્કી બોયલી. ક્યાં આવી, ક્યાં આવી?
હું એમ કહેતી હતી કે આ છે ને અલગ અલગ અવાજ કરે. જો હવે અત્યારે ચક્કો જ બોલે પણ ધીમે ધીમે બોલે, પછી આમ બોલો અવાજ કાઢે, બે બે અવાજમાં બોલે એમ મારે કહેવાનું છે. જો જો અત્યારે કેવો ચક્કો બોલે, આ ચક્કો જ બોલે છે, પછી આગળ ઝીણો અવાજ કરશે.
તું નથી બોલતી બે અવાજમાં? હા, હવે તું ખીજમાં બોલજે. ખીજમાં બોલ એક ફેરી.
જો જો હું આ નાની ચક્કી આને મસ્તી જ લાગે.
હા, જો જો જો, અવાજ પડી ગયો, અવાજ પડી ગયો.
જો
હા,
જો ભાઈ ગઈ, સાચું કહું મસ્તી નહોતી કરતી હું. આપણા અંગૂઠા કરતા નાની ચક્કી હતી જોવા ઉપર.
હું ક્યાં મસ્ત, હું ક્યાં ના પાડું છે હારી. હાલો, જય શ્રી કૃષ્ણ.
તમારે શું કરવું એ કયો પેલા,
મારે દુકાન જવું, બીજું કાંઈ નથી કરવું.
તો પછી મારું લોહી પીને જવાનું છે? હે,
એ હક છે.
એ હક મારો છે, તમારો નહીં, સમજી ગયા?
આજે ફ્રેન્ડ 3 ઉંદેરા પકડીને નાખી આવ્યો.
હું હવે ઉંદેડા અભિયાન ચાલુ કર્યું.
હવે હે ને હું ઉંદેરા પકડવાનું અભિયાન ચાલુ છે અત્યારે. કાયમના 2-3 ઉંદેરા પકડી ને નાખી આવવાના આખા વાડીઓમાં.
આમ જો ખરેખર એક મસ્તીનું જો પક્ષી એવું જો, આમ એને પૂંછડી જો, એને પૂંછડી જો, જો આમ જો, ખોટું ન બોલું, જો જો અહીંયા આવ્યું, જો આને પૂંછડી જો, દેખાય તમને?
હા, લાંબી પૂતરી છે.
આ શું છે ને જરૂરથી મને કહેજો. મેં તો પહેલી વાર જોયું.
લા
એની પૂંછડી જો કેટલી લાંબી છે અને કેવું પક્ષી છે, જો છે ને, ખોટું ન બોલું.
વિદેશથી માણસો આવે હે કાઢીને.
ખરેખર ફ્રેન્ડ છે ને આ 2-3 દિવસ થયા તો એટલા અલગ અલગ ને અલગ અલગ પ્રજાતિના પંખી આવે છે ને કે આપણે આમ બુકમાં જોયા હોય કે ટીવીમાં ડિસ્કવરીમાં જોયા હોય પણ આવી રીતના ન જોયા હોય. તો મને તો 2 દિવસ થયા છે ને અલગ અલગ કેટલી જાતના પંખી જોવા મળે, તો ખરેખર દિલ ખુશ થઈ ગયું અત્યારમાં. આ કયું પક્ષી હતું ને એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. પૂંછડી ગઈ બ્રાઉન કલરની હતી કા, બહુ મસ્ત હતું.
હા,
આ તો કોયલની આખી જોડી આવી હતી, બે કપલમાં આવ્યા હતા. કોઈ એકલું તો આવતું જ નથી, એને ખબર છે કે અહીંયા ફેમિલી રહી ને તો ફેમિલી સાથે જ જવાનું, તો ફેમિલીમાં જ આવ્યા હતા બધા. સાહેબ ગયા છે જો ઉપર કે ગાંઠિયા છે કે નહીં જોવા. ક્યાં ગયા? જો અહીંયા ત્યાંથી જોઈ લઈ તો પાછા ગાંઠિયા છે ને એમાં નાખીને જાય. આ વાયા વાયા સમાચાર દેતા હશે કે અહીંયા મસ્ત ખાવા પીવાનું મળે. લે હું આમ જોઉં તો પાછા આવી ગઈ. હે સાહેબ, આ વાયા વાયા કોન્ટેક્ટ થતો હશે હો.
આ તો જોઈ ને
એ કે આ બાજુ જાય ને આ એરિયામાં આ જગ્યાએ તો અહીંયા મસ્ત ખાવાનું મળે સવારમાં. હજી અમારે કાબર ને લેલાયડા ન થયા, એના ભાગના ગાંઠિયા નાખવાના ને. જો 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 ચાલુ જ છે, એક એક પછી એક એક પછી એક એક.
આવે એટલે નાખી દેજો.
કઈ નહીં, આવો, તમારા બધાનું સ્વાગત છે અમારી ઘરે, welcome. અમે જોઈએ ને એમ આમ આડોશી પાડોશના નહીં, બહારથી બધા જોવા આવવા જોઈએ કે હાલો અહીંયા જાય પંખી જોવા. ઓલા વિદેશના પક્ષી જોવા નથી જતા નહીં અત્યારે આવે આપણે શિયાળામાં આ બાજુ.
હા, આપણે ઓલા આજી ડેમ જુનાગઢ, ત્યાં વિદેશથી પંખી આવે જાજા બધા.
હા, એક દી અમારી ઘરે આવશે જોજો.
હા, એક તો છે અહીંયા
કઈ નહીં, હાલો મળીએ થોડીક વાર રહીને.
વિદેશી પંખી જોઈ હોય તો જો, આ વિદેશી પંખી જોવું હોય તો કેટલું મસ્ત લાગે.
કઈ વિદેશી નહીં, કઈ નહીં, પ્યોર દેશી છું, પ્યોર દેશી, ઘટે નહીં કઈ, ખબર છે? બરાબર ને?
પાયખું નથી, બાકી બોલી હંધી ચકલી જેવી જ છે, કાગડા જેવી છે કાગડા.
હા, નહીં છે પાંખ નથી તો કઈ નહીં, પણ ઉડવાની ઈચ્છા છે ઊંચા આકાશમાં કે એક વખત ઉડીશ ઉડીશ.
એ એક દિવસ ઉડી જાઉં આપણે. હાલ્યો,
હા હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અત્યારમાં જો નસું ખેંચી લીધી, લોહી પી લીધું, હવે જાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો, આજે અમારી બેન ક્યાંક બહાર ગયા લાગે, ડેલો બંધ.
શાકભાજી.
શાકભાજી લેવા. છોકરીઓ કામ કરતી છે.
એ જવાનું થાય તો ફોન કરી દઈશ હું, બરોબર?
કઈ વાંધો નહીં. સારું, હાલો.
હાલો.
હાલો, તો ચણાની દાળ પલાળી દીધી છે અત્યારે. આજે બપોર બનાવી છે મસ્ત ચણાની દાળ અને થોડાક ભાત બનાવીશ, રોટલી અને સંભારો. આજે સલાડ તો કરીશ, પણ આજ પાકો સંભારો કરવાનો છે, કેમ કે 2 દિવસથી આ સલાડ સલાડ હાલે. સાહેબને પાકો સંભારો વધારે ભાવે. તો કંઈ નહીં, હાલો હવે થોડીક વાર મશીનનું કામ લઈ લઉં, પછી નિરાંતે રસોઈ માંડીશ. જો પેઇન્ટિંગ પડ્યા છે, કુશન કવર, એક થેલો બનાવવો છે, ગોદડું બનાવવું, રજાઈ બનાવવું, કેટલા કામ છે, પણ ટાઈમ ક્યાં છે? કંઈ નહીં, હાલ તો મશીનનું કામ કરી લઈએ, રસોઈ બનાવી લઈએ, ધારાને તેડી આવું ને પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2:15 વાગ્યાનો. ધારા જોવે છે કાર્ટૂન અને જો એક કુશન કવર બનીને તૈયાર થઈ ગયું છે, ધારાની બાજુમાં છે, તો કેવું લાગે એ મને જરૂરથી કહેજો. બાકીના હજી બાકી છે. અને આજે અમારા ધારાબેનના થોડીક તબિયત લૂઝ છે અત્યારે, તો જો થોડીક વાર એનું ધ્યાન ત્યાંથી હટે ને એટલે કાર્ટૂન કરી દીધા છે, તો અત્યારે કાર્ટૂન જોવે છે. અને સાહેબ બેસી ગયા છે જમવા, કેમ કે સાહેબને થાય છે મોડું. તો આ છે બપોરાની થાળી: ચણાની દાળ, રોટલી, ભાત, પાપડ, ટિંડોરા મરચાંનો સંભારો, લસણવાળી ચટણી, દહીં અને ઠંડી ઠંડી છાશ. જો આમાં ભાત છે હો, છે ને. આજ સાહેબને બહુ મોડું થાય કે સાહેબ?
આવો.
હવે તો જમવા બોલાવો.
હાલો હાલો, હંધા જમવા આવી જાઓ ફટાફટ હો.
હા, ફટાફટ હો, સાહેબને મોડું થાય. ઘરાકને બેહાડીને આવ્યા. બહારનું તો એવું કાઢ્યું ને કે કોઈને કહેવાય એવું નથી. મને કે જલ્દી થાળી કાઢ તો હું ફટાફટ જમી અને પછી જાવ એટલે તું નવરી થઈ જાજો. 2:15 વાગે એને વિચાર આવ્યો કે હું ઘરે જાઉં ને તો અંજુ નવરી થઈ.
સાડા ત્રણે નવરા નથી થાય એમ.
એવું છે?
હા.
તો કંઈ નહીં, હાલો તો હવે જમી લઈએ ને પછી મળીએ. તો અમારે આવું હોય, કંઈ નક્કી ન હોય કયા કોણ આવી જાય નહીં, એટલે જમવાના કે જવાના કે આવવાના કંઈ ન રહે. અમારે કપિલો ફોન આવ્યો હતો કે બપોર જમીને આ ઘર બાજુ આવો, આમાં ક્યાંથી જઈએ, ક્યાંય ન નીકળે. અમે વિચાર્યું હોય હું થાય હું એવું થાય કા ઘરાકનું કંઈ નક્કી ન હોય.
હમ હમ ઘરે પહોંચીને તારો આવે.
અમારે તો અમારું કામ જ એવું છે કે ગમે ત્યારે છે ને ઘરાક આવે ને. અમારી દુકાને કેવું થાય ખબર છે કે બજારના હટાણા કરી બધું કામ પતાવીને છેલ્લે પછી હોનીની દુકાન આવે, એ કે નિરાંતે જઈને બેસું, ઉપાધિ નહીં કે
પછી એકે ઉપાધિ નહીં.
કંઈ નહીં. હાલો, જોખમવાળી વસ્તુ હોય ને એટલે છેલ્લે જ રાખે કે નિરાંતે લઈને જાય ને તો કંઈ વાંધો નહીં. કંઈ નહીં, ઘરાક આવશે ને તો આપણે આ તાના માના કરશું ને તો આ સાઈ ભેગા થાવું, નહીંતર તો ક્યાંય હારો નહીં આવે. શું કહો સાહેબ? તો કંઈ નહીં, હાલો જમી લઈએ અને પછી મળીએ. તમે કેટલા સહમત છે ને મારી વાત ઉપરથી મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો મળીએ થોડીક વાર રહીને. હાલો, 2:30 થયા, સાહેબે ફટાફટ જમી લીધું છે અને હવે જાય દુકાને.
હાલો, જય શ્રી કૃષ્ણ, હું જાઉં.
જય શ્રી કૃષ્ણ. પાછા આવશો કે ડેલી હાકર માર દો?
ડેલી હાકર મારી દેજે, આવીશ તો ફોન કરીશું.
હવે હું આવું, 2:30 તો થઈ ગયા, 3 વાગે તો પાછું જવાનો ટાઈમ થઈ જાય.
હા, અત્યારે હાકર મારી દેજે.
એ હા. હાલો, તો હજી હું વાસણ ઉટકી નવરી થઈને તો ધારાને જમવું છે, તો હવે ધારાને શાકભાત ખાવા છે તો શાકભાત કરી દીધા. તો હવે ધારા જમી લઈ. અમે જમવા બેઠા ને ત્યારે જમવું નહોતું, કેમ કે કાર્ટૂનમાં એટલી મશ્કૂલ હતી ને કે એની વાત પૂછોમાં. હાલ હવે તો હાલ. જો અત્યારે છે ને ટીવી બંધ કરી ને ત્યારે ધારાને યાદ આવ્યું કે મારે જમવું છે. આવીને ત્યારે તો કેવા ઠણકલા કરતી હતી, રોતી હતી ને ગળામાં દુખે ને ઓલું થાય ને. કાર્ટૂન જોઈ લીધા હાજી થઈ ગઈ તું? હે? તો અત્યારે થયું ને તો મેં ધારાને નહીં નહીં તો 4 થી 5 વખત છે ને મીઠાના પાણીના કોગળા કરાવ્યા. હા, ધારાને છે ને ગળામાં ઇન્ફેક્શન છે એટલે બહુ જ તકલીફ થાય છે, પાણી ગળે ઉતરતું નથી. એટલે મેં કીધું કણકણે ને એટલે થોડીક વાર મેં કીધું કાર્ટૂન કરી દઉં ને તો એમાં ધ્યાન એનું ત્યાંથી હટી જાય ગળામાંથી. તો ધારાબેને તો આંગળી દીધી ને તો આખો હાથ મારો પકડી લીધો. કેમ 12:30 વાગ્યાની જો કાર્ટૂન જોતી હતી, અત્યારે કેટલા વાગ્યા? 3:15 વાગ્યા. એટલે મેં હમણાં 5 મિનિટ પહેલાં ટીવી બંધ કરી.
2-2.5 કલાક ધારાએ આજ કાર્ટૂન જોયા. નહીંતર ધારાને છે ને હું રવિવારે જ કાર્ટૂન જોવા દઉં, દરરોજ નહીં. રવિવારે 1 કલાક ધારાને કાર્ટૂન જોવાના, દરરોજ નહીં. કેમ કે વાઈફાઈ છે, ઓનલાઈન તો કાર્ટૂન આવતા જ હોય, પણ મનાય જ છે રવિવારે 1 કલાક જોઈ લેવાના. પછી કાર્ટૂનમાં જીવ લાગી જાય ને પછી ભણવામાં કે બીજી કોઈ એક્ટિવિટીમાં છોકરાઓનું ધ્યાન ન જાય. આ મારું માનવું એવું છે, તમારું માનવું શું છે એ મને કહેજો. અત્યારે જો મારી નજર સામે 2-2.5 કલાક એ કાર્ટૂનમાં મશગુલ હતી તો જમવામાં એનું ધ્યાન જ નહોતું, જમવા આવી નહીં. ટીવી બંધ થાય ને એટલે ધારાને ભૂખ લાગી ક્યાં કરતી. હાલો તો ધારા જમી લઈને પછી ધારાને હુવડાવી દઉં. અને મારી ઓસરીની હાલત કેવી છે તમને બતાવું. હાલો, ઓસરીમાં બધુંય બડાબૂટ એમને પડ્યું છે. 2 કુશન કવર થયા ને 3 બાકી છે. જો તો આવું કંઈક મારું કામ હોય, ધાયરા કામ કોઈ દી ન થાય. આ એટલે મારે કેમ બજારના કામ કરવા લેવા કે કોઈના ડ્રેસ સીવવાના, બ્લાઉઝ સીવવાના. આજે દઈ ગયા હોય ને તો મહિનો દિવસે એનું બ્લાઉઝ સીવાય ન જાય. મારા નથી સીવાતા તો બીજાને કેમ સીવું? એટલે ઘરનું થાય ને એટલું કરવાનું, બહારનું નહીં. તો કંઈ નહીં. હાલો હાલો ફ્રેન્ડ, જો અત્યારે અહીંયા મિની માસી આવ્યા છે શિકાર કરવા. કેમ કે અત્યારે જ એને અહીંયા શિકાર મળી જાય, અત્યારે જ આવે ઉંદેડા અહીંયા. એટલે આજ તો એકાદા બે ઉંદેડાનો શિકાર થઈ જ જાય, પાકી જ વાત છે. જો કેવી એને શાંતિથી બેઠી, ટાપીને જ બેઠી હો કે જેવો ઉંદર આવે ને એટલે ઝડપી લો. તો કંઈ નહીં, સારું હાલો એને હવે એનું કામ કરવા દઈએ અને હું મારા કામે લાગુ. તો સાહેબ એ આવી ગયા છે અને ટાઈમ થયો છે 9:15 વાગ્યાનો. તો હજી રસોઈ બાકી છે, જમવાનું બાકી છે. જો 9:15 થઈ ગયા છે. ધારાન સાહેબ અહીં રમે છે. તો હાલો પહેલાં વિડીયોને એન્ડ કરી દઈએ. તો કેવો લાગ્યો તમને આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને
લાઈક કરો, શેર કરો.
કરો, શેર કરો, એક સબસ્ક્રાઇબ કરીને જાજો, એક મસ્ત મજાનું કમેન્ટ કરીને જાજો.
તો ફરી પાછા કાલ મળશું એક નવા વિડીયા સાથે.
બાય, કાલે મળશું એક નવા વિડીયો સાથે.
જય શ્રી કૃષ્ણ,
કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, ગિરનારી.
જય માતાજી, જય ભોલેનાથ ને જય ગિરનારી.
આવજો.